પરિસ્થિતિ દોષક જેવી મોરબી શહેરની હાલની પરિસ્થિતિ દોષક જેવી છે સમગ્ર મોરબીમાં રોડ ગટર અને પાણીની સમસ્યા છે તો ટ્રાફિક જામ તો વારંવાર થાય છે ત્યારે નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ચૂકવતો લાતી પ્લોટ વિસ્તાર ત્યાંની પરિસ્થિતિ તો અતિ ગંભીર છે છેલ્લા વીસ વર્ષથી અહીં દર ચોમાસે પરિસ્થિતિ ગંભીર થાય છે પણ તંત્રની નિર્ભરતાના કારણે તેનો કોઈ ઉકેલ થતો નથી ત્યારે આજે મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીએ અનોખો વિરોધ પ્રદર્શન કરી લાતી પ્લોટના ગંભીર પ્રશ્નને વાંચા આપી હતી જેમાં લાતી પ્લોટ વિસ્તારથી ઢોલ સાથે રેલી શરૂ કરી હતી અને નગરપાલિકાએ પહોંચી હતી જે રેલીમાં આમ આદમી પાર્ટીના આગેવાનો કાર્યકરો તેમજ ઇન્ડસ્ટ્રીયલ એવા લાતી પ્લોટના વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા લાતી પ્લોટ વિસ્તારમાં ગંદકી ગટર અને રોડની સમસ્યા મામલે વેપારીઓએ રેલી કાઢી આમ આદમી પાર્ટીના આગેવાનોએ ઢોલ સાથે પાલિકા કચેરી પહોંચ્યા હતા જ્યાં ઢોલ વગાડી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો

ટેન્ડરની પ્રક્રિયા બાદ વર્ક ઓર્ડર અપાયેલો હતો જે તે કારણોસર એમણે કામ જે તે વખતે અધૂરું છોડાયું ત્યારબાદ અમે મુખ્ય પ્રશ્ન એ હતો કે દોઢેક વર્ષ કે બે વર્ષના સમય વીત્યા પછી અમે એને સમયમર્યાદા વધારી શકીએ કે કેમ અને એ બાબતે લગભગ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આરસીએમ ઓફિસમાં લેટરના માધ્યમથી એમની મંજૂરી મોકલેલું હતું તાજેતરમાં જ એની મંજૂરી મળેલ છે ત્યારબાદ તમે એજન્સીનો સંપર્ક કરેલો છે કે તમે જૂના ભાવે અને એ કામ કરવા તૈયાર છો કે કેમ એમની સંમતિ મળ્યાથી એ કામની તુરંત જ શરૂઆત કરવામાં આવશે અને જો એ એજન્સી તૈયાર નહીં હોય તો ફરીથી આપણે ટેન્ડરની પ્રક્રિયા કરીએ રોડ રસ્તાના પ્રશ્નમાં એવું છે કે જ્યારે પહેલાં તો એને સ્થાનિકોની રજૂઆત એવી હતી કે સાહેબ અમને સૌથી પહેલાં તમે જે વરસાદી પાણીનો નિકાલ છે એનો સોલ્યુશન કરી આપો કારણ કે એ બહુ સાચું સમજે છે ને અમારું એ જ માન્યતા છે કે પહેલાં પાણીનો નિકાલ થશે ને રસ્તો બનશે તો એ ટકી શકશે એટલે પાણી વરસાદી પાણીના નિકાલનું સૌથી પહેલાં સોલ્યુશન થાય અને એ ડ્રેન એ પાછી વચ્ચે આવશે રોડની વચ્ચે હોય એટલે અમે રસ્તા બનાવી દઈએ ને પછી થોડી ડ્રેન નાખો એ કંઈ મતલબ નથી કે પેલા વરસાદી પાણીની જે નિકાલની પાઇપલાઇન છે એ નખાઈ જાય ત્યારબાદ આગળ રસ્તાના કામો શરૂ થાય એ બાબતની એમની ફરિયાદો હતી એટલે અત્યારે સ્ટાફને ત્યાં મોકલ્યા છે અને જે એ પણ સૂચના આપી છે કે ભાઈ આજ પૂરતું ના થાય જે પણ સફાઈ થાય છે એ કાયમી રીતે રેગ્યુલર જે પણ એમના રૂટિન મુજબ થતું રહેવું જોઈએ બીજું એમની અગત્યની રજૂઆત એવી હતી કે જે પાણી ભરેલું છે તે ડીજીનો પણ છંટકાવ કરવામાં આવે તે માટે પણ ત્યાં સૂચના આપી છે કે મેલેથિયન પાવડરનું તાત્કાલિક ત્યાં છાંટી શકે ભૂગર્ભ ગટરના પ્રશ્નોમાં એવું થાય કે ચોમાસું આવે એટલે પ્રશ્નો વધે કારણ કે સ્થાનિકો છે પાણીનો નિકાલ ના થતો એટલે ગટર ખોલી નાખે ખોલી નાખે એટલે કચરો છે આજુબાજુનો ગટરમાં જવાનો અથવા તો એમ પણ ગટરનોમાં પ્લાસ્ટિક છે કે તે ફસાવાથી ચોમાસામાં સમસ્યા વધવાની એ માટે અમે અહીંયાથી એનાલિસિસ કર્યું એનાલિસિસ મુજબ એવું જાણવા મળ્યું કે ભાઈ નવા સાધનોની આપણે જરૂરિયાત છે કમ્પ્લેન્ટને પહોંચી વળવા માટે એટલે ચાર ડીસ રીટિંગ મશીનનો આપણે વર્ક ઓર્ડર આપ્યો ટેન્ડરિંગનો પ્રોસેસ તો થઈ ગઈ વર્ક ઓર્ડર આપ્યો અને લગભગ દસેક દિવસ થઈ ગયા એટલે દસથી પંદર દિવસમાં નવા મશીન આવી જશે પછી કંઈક અંશે સમસ્યાઓ ઘણી ઓછી થઈ જશે એવી અમને વિશ્વાસ વિરોધ કરવા માટે અમે તો વિરોધ પક્ષની અંદર હોય જ છીએ પણ આની જે વેપારી બંધુ જે છે લાતી પ્લોટનો જે વિસ્તાર છે એ વેપ હું ઓગણીસો ને એને ઓળખું છું બોરબી લાતી પ્લોટને અને ઘણા બધા મારા મિત્રો એવા છે કે અમને એમ કે અમને ચા પીવા તો અમારી આવો તો અમે કંઈ કે હેલિકોપ્ટર મોકલ અથવા તો નાવડું મોકલ તો બેસી નાવ હવે મને કે આનું શું કરવું મેં કીધું આનો એક જ ઉપાય છે બીજો કોઈ ઉપાય નથી જો જનતા નહીં જાગે તમે તમારી માંગણીઓ નહીં કરો તો એ એમ કહે છે કે અમે ઓગણીસોને થી માંગણીઓનો ઢગલો કરી દીધો છે પણ નિંબત તંત્ર કાંઈ કોઈ સાંભળતું નથી તો આના માટે અમને એને મજબૂર અમને કહ્યા છે કે તમે એક પાર્ટીના નાતે અમારી સાથે જોડાવ અને તમે અમારા પ્રશ્નને વેગ આપો અને અમારો કાંઈક કાંયા ક્યાં કાંઈક સુવિધા સગવડતા મળે હવે કંટાળી ગયા છે નહીં તો લાચથી પ્લોટ હિજરાત કરવાની બધાય વેપારોની તૈયારી છે બીજું બધાય વેપારીઓએ આજ મને જે શબ્દ કીધા છે હું અત્યારે બોલી નથી શકતો જાહેરમાં પણ જે શબ્દ કીધા છે એ આ સાઈબોઆના નિંબર તંત્ર છે અને અત્યારની સરકાર જે છે એ નિંબર છે એને જગાડવા માટે આજે અમે આ ઢોલ ત્રાસા લઈને નીકળ્યા છીએ અને લગભગ અમને સોએ ફોન આવ્યા છે કે મહાદેવભાઈ આવતા સમયમાં અમે તમારી સાથે છીએ જે કરવું હોય કુરબાની દેવી હોય તો અમે તૈયાર છીએ તો બસ આટલી તૈયારી અમારી આપ પબ્લિકની જનતાની સાથે રહીને અમે એની માગણીઓ પૂરી કરવા માંગીએ છીએ લાઈટ રોડ રસ્તા અને કટર